છો મિત્રો, હું પાછો નવો વ્લોગ લઈને આવી ગયો છું. અને મિત્રો, મેં તમને કાલે કહ્યું હતું કે હું મોટા ચેલેન્જના વ્લોગ લાવીશ 5-6 મિનિટથી વધારેના. અને મિત્રો, આ હું પાછો ચેલેન્જનો વ્લોગ લઈને આવી ગયો છું. અને મિત્રો, આપણા પાર્ટનર્સ આટલા છે, એક આ છે, એક આ છે અને પેલી બારીમાં બેઠી મારી બેન છે. આ મારા મામાનો છોકરો અને આ મારા મામાની છોકરી. આ બંને ભાઈ બહેન, અમે બંને ભાઈ બહેન, અમે ચારે રમવાના છીએ. એ આનાથી બધાને દેખાય. તો મિત્રો, અમે ચારે રમવાના છીએ અને અમે રમતા રમતા એટલો ફની ફની કરશું.
Hi guys.
Hi guys, hi guys, hi guys, hi guys. બસ બસ બસ. તો અમે રમતા રમતા કોમેડી પર તમને હસાવશું એટલા પણ અને મજા પણ એટલી કરશું. તો મિત્રો, અમે બધી તૈયારી કરી લઈએ, ત્યાર સુધી બાય બાય. તો મિત્રો, અહીંયા બધા કચરા કરે છે કે હું દા નહીં દઉં, હું ના દઈ દઉં. આ કહે છે હું ના દઈ દઉં, ત્યાં આ કહે છે હું દા નહીં દઉં, આ કહે છે હું દા દઈ દઉં. હવે બંધ હમણાં હવે પકાવવાનું જ છે. તો મિત્રો, અમે પકાવીએ છીએ. આ આપણા ગુજરાતમાં બધા આખા દેશમાં ચાલે છે, જ્યારે પકાવવાનું હોય બધાને. ચલો, ચારમાંથી એક. 3, 2, 1, Start.
2, 1, go.
ઉભો રહે. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
મીતુ પાઈકો, મીતુ પાઈકો.
મારે એમ જ એમ નહીં, ચારમાંથી કોઈ એક હોય. હું પાઈકો. મિત્રો, બદલું તું તો બદલું તું.
હા,
લા એ બદલું લે ને હાલો.
બદલતો નહીં હવે.
એ પાકો. લા લા, કોક ત્રણ આવી જાવ તમે. ના ના, ત્રણ પાકી હાલો. પેલા તમારે પાકવાનું છે ત્રણ.
પણ પકાય તો ખરી. હારું.
લા, તો પાકતું જ લો તો પણ પાકતું જ નહીં.
કોઈ
તો મિત્રો, આનું પાકવાનું પતે પછી હું બ્લોગ સ્ટાર્ટ.
હું મીતુ પાઈકો.
તો મિત્રો, આ અમારો ટેણિયો મીત પાકી ગયો છે, તો તું મારી પાસે આવતો રે. હવે અમે ત્રણે પાકી લઈએ. મિત્રો, હું પાક્યો. હવે મેં પાકી ગયા. ઢીંગ ઢીંગ ઢીંગ. હવે આ બંનેને પાકવાનું છે. હાલો.
અવની પાકી.
એ બોલમાં મારી બેને પાકી હો.
હું પાક મારી
આહા, પાકી. અવની ઉપર જા. તો મિત્રો, આનો દા આવ્યો છે, તો હું બધું સરખું કરી દઈને પટ્ટો બાંધી દઉં અને પછી વ્લોગ સ્ટાર્ટ કરું. તો મિત્રો, આ અવનીનો દાવ આવ્યો તો તમે જોવું પહેલા અને આને પટ્ટો બાંધી દો. હવે આપણે એને પૂછશું, આ કેટલા, આ કેટલા, આ કેટલા?
1, 2, 3. હું પૂછું છું. સારું તો પૂછ લે. 4.
હે, દેખાય છે તને એટલે જ તે એનો પાયનો કીધો. હા, નથી દેખાતો અંદર. હા, તો આ કેટલા?
5.
આ કેટલા?
6.
આ કેટલા?
7.
આ કેટલા?
1.
એ કોઈ દીધું, કોઈ દીધું, હરખું કીધું. હા, તો હવે તો લટે કટે છે. તો મિત્રો, અમે રમવાનું સ્ટાર્ટ કરીએ છીએ. અને મિત્રો, એ કે બોલવાનું નહીં, વચ્ચે બોલવાનું નહીં.
કોણ? એ
આ મીતુ નહીં, મીતુ નહીં, મીતુ નહીં, કાઢવા મીતુ નથી.
કોઈ.
કેટલી હતી મારી દીદી?
તાર દીદી કોણ છે?
મંદિર પાસે ને કોક છે.
કોઈ
ઓય કોઈ આય.
એ ફીન છે ન કર. જિંદગી સોર જો એક નહીં બોલ.
તો કોઈને પકડી નહીં શકીશ. ઈ મારું એક.
એટલે તે જોવાની કોશિશ કરે છે.
નાવડા નીકળી જાય. આયો જાવ.
તો મિત્રો, હું ફાઇનલી આઉટ થઈ ગયો છું અને મારો દમ આવ્યો, મને બાંધ્યા પછી બ્લોગ સ્ટાર્ટ કરું. તો મિત્રો, મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મિત્રો, મારો દમ આવી ગયો છે. એ મને પૂછો કેટલા?
આ કેટલા? આ કેટલા?
એક.
આ હાચું. પેલું હાચું.
પણ મેં તો એમ જ અઠ જ કીધું.
આ કેટલા છે?
10.
આ કેટલા?
2.
આ કેટલા?
6.
એ સાચું.
હવે મને ફરાવે તો ખરી.
હવે બોલો બોલો ઘડી ખમો.
હવે ફરા આટલું બધી નો.
એ છોકરા,
કોણ હે રે? કોણ કુત્તા ભોંક રહા હે?
કેળે કરે ઉપર આય, નકર પકડાઈ જાય.
એ આપણા મિત્રોને દેખાય એમ તો રો, એમ જ છો ને?
હા.
હા, તો ફૂલ કોમેડી બાકા દીકી.
પાકા જાગીએ, પાકા જાગીએ, પાકા પાકા જાગીએ, પાકા જાગીએ, પાકા જાગીએ, પાકા જાગીએ, પાકા જાગીએ.
કિધર હે? હું પેલા જગ્યા જોઈ લઉં હું ક્યાં છું. એ આ ક્યાં?
એ મીઠું એમ ન કરાય. પાકા જાગીએ, પાકા જાગીએ.
આ કોણ?
મીઠું છે.
આ બાજુ કયો છે?
શેઠી.
એટલે ઓરિસ્સા બાજુ.
શેઠી. તું શેઠી પાસે હો. તું શેઠી પાસે હો.
તો મારથી દિવાલ કેટલી આગી છે?
તું ટેચુરી પાસે આવ્યો. તો મિત્રો, દામ દેવાય છે મારા ભાઈનો, મેં બ્લોગ બંધ કરું છું.
તેજુરી. આ મીઠું તું વાત તું કાચી રોટી.
સાલા સાલા.
તો મિત્રો, ચાલુ બ્લોગમાં મારા દાવમાં કોક આવી ગયું હતું, એટલે ફૂઈ હતા મારા મામી, પણ એમને પણ સોલંકી છે ને હું પણ સોલંકી છું, એટલે હું એમને ફૂઈ કહું છું. તો મિત્રો, ચાલુ બ્લોગમાં આવી ગયું હતું.
એ કે બોલતો નહીં, અંકા ભેગો ઊંધો કર દે.
ઈ ક્યાં કાંઈ બોલે, એ કાં બોલશે. તો એ તો મિત્રો છે આપણા. તો મિત્રો, મારા બ્લોગમાં એટલે મારા દાવમાં કોક આવી ગયું હતું, હવે કોક બીજાની વારી છે. ના, આનો પેલો દા હતો.
મારો.
આનો પેલો દા હતો. મારો.
ના, આનો હતો ને તારે ગામ હજી બાકી છે, લોકો આવ્યું તું.
હા, તો મિત્રો, અમે પકાઈ લઈએ.
મારો ઉપર વયો ગયો.
હા, અમે પકાઈ લઈએ, પાછો બ્લોગ સ્ટાર્ટ કરીશ. તો મિત્રો, હવે આ લોકો કહે છે અમારે નથી રમવું. તો મિત્રો, આ 6, 6.5 મિનિટનો બન્યો છે અને આ તો જો રવાના થાય છે બહાર. તો મિત્રો, બાય, અને આવા નવા બ્લોગ હું લઈને પાછો આવી જઈશ. તો મિત્રો, બાય.